તો નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગેનીબેનના ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને દર્શક મિત્રો, અત્યારે મિત્રો ગેનીબેન ઠાકોરનો ઘણો બધો વિરોધ પણ ચાલી રહ્યો છે અને મિત્રો ગેનીબેન ઠાકોરનો હજારો લોકોએ મિત્રો વિરોધ કર્યો, પછી મિત્રો ગેનીબેન ઠાકોરને મિત્રો ક્યાંય મોઢું કાઢેવા ના રહ્યા. પછી મિત્રો ગેનીબેન ઠાકોરને છેવટે મિત્રો નરેન્દ્રભાઈ મોદીની મિત્રો મુલાકાત કરવી પડી અને મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો સમાચાર સામે આવી ગયા છે કે મિત્રો ગેનીબેન ઠાકોર મિત્રો ફાઇનલ નરેન્દ્રભાઈ મોદીને મળ્યા છે. તો દર્શક મિત્રો, નરેન્દ્રભાઈને મોદીને મળ્યા અને પછી મિત્રો કેવી રહી એમની મુલાકાત અને નરેન્દ્રભાઈ મોદીએ મિત્રો શું કીધું અને શું સપોર્ટ કર્યો છે, બધી માહિતી મિત્રો આપણે વિડીયો અંદર આપવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો આપણી ચેનલ પર એટલે કે એકલો ગુજરાતી ચેનલ અંદર પહેલી વાર અને નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી કરી મિત્રો આવા વાયરલ અને બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો ગેનીબેન ઠાકોર મિત્રો બોલતા બોલી ગયા છે અને મિત્રો હવે ગેનીબેન ઠાકોરને મિત્રો ક્યાં મોઢું કાઢેવા નથી રહ્યા અને મિત્રો હજારો લોકોએ મિત્રો ગેનીબેન ઠાકોરને મિત્રો વિરોધ કરી નાખ્યો છે અને મિત્રો ખાલી એટલું જ બાકી મળ્યું છે કે ગેનીબેન ઠાકોરને મિત્રો લોકોએ ખાલી માર્યા નથી, બાકી મિત્રો બોલવામાં અને મિત્રો વિડીયો વાયરલ કરવામાં તો મિત્રો કશું બાકી જ નથી મળ્યું. હા બિલકુલ યાર. તો દર્શક મિત્રો, એમાં વાંક મિત્રો ગેનીબેન ઠાકોરના જ છે, નથી મિત્રો વાંક તમારા કે નથી વાંક મારા, કારણ કે મિત્રો ગેનીબેન ઠાકોરને જે નહોતું બોલવાનું એ મિત્રો તેઓ સ્ટેજ સ્ટેજ ઉપર ગયા અને મિત્રો ત્યાં માઇકમાં જઈને બોલ્યા છે અને પછી તો મિત્રો એમને ખબર જ છે કે અત્યારે મિત્રો પબ્લિક ખાલી રાહ જોઈ રહી હોય છે, તમે મોઢામાંથી એક શબ્દ કાઢો ને અને મિત્રો એમાં તમારી જો ભૂલ થઈ ગઈ ને તો પતી ગયું કે તમે વાયરલ જ થઈ જવાના. તો દર્શક મિત્રો, અત્યારે એવું ગેનીબેન ઠાકોર સાથે થઈ ગયું. તો મિત્રો ગેનીબેન ઠાકોરે સભાની અંદર મિત્રો ના બોલવાના શબ્દો બોલી નાખ્યા અને પછી મિત્રો ગેનીબેન થઈ ગયા રાતોરાત વાયરલ. અને દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ગુજરાતના ખૂણે ખૂણે મિત્રો ગેનીબેન ઠાકોર વાયરલ છે અને મિત્રો ગેનીબેન ઠાકોરનો જ્યાં જોઈએ ત્યાં સમાચાર મળી રહેશે. તો મિત્રો તમે શું કહેવા માગો છો, ગેનીબેન સાચા છે કે ખોટા?